વીથીને તો કેવું સારું આવે.
આપણને નેટ ઓછું.
ભાઈ, તમે થાંભલો ટાવર નો ઊભો કરી વાળો, તમારે નેટ નહીં આવતું હોય. રિઝલ્ટ તો મસ્ત આવે છે. અને સેવી કાં વાડીએ શેટા એટલે તમે કરો. અમને એવું આવડતું નથી, નકર તો અમે કરવી લટર પટર કરો. ઇન્સ્ટામાં આઈડી બનાવી છે ને ઘોડે લટર પટર વાળી ઘોડે. હાલો, 8 જણા જોવે છે, લાઈક કરી દો ફટાફટ.
આ કોણ
એ ફરી ગયું, ફરી ગયું હે. હે, કઈ કેવું આવે છે?
રેડે.
જય માતાજી બેન, લાખ સાથે thank you, thank you. ઘણા દિવસથી લાઈવમાં આવ્યા, કાંઈ વાંધો નહીં. અમે લાઈવ નતા કરતા આદિ ઉગી 8 10 તો 12 દી બંધ રહ્યું લાઈવ. શું નામ છે? કોનું
તારું.
કોનું શું નામ છે એમ? હવે 12 વાગવા માંડ્યા છે, વાગવા માંડ્યા. હવે 7 8 5 6 7 8 થવા માંડ્યા. ને 12 વાગે ઢગલો થઈ જવાનો. કેટલા વાગે?
12:05.
બેન, એક ભજન ગાવ. મને નથી આવડતું ભજન. ભજનનું ચડાયું તું પણ કોઈ માણસ ન લાઈવમાં જોઈ જોઈજો હશે ભજન, એટલે હું નથી ગાતી, મને તો આવડતા નથી. હાપડનું હું હાપડનું
હમ.
હાપડનું એમ. હા, D I D Doni. હરખું લખો ભાઈ, હરખી કોમેન્ટ કરો. મારી બાગર બાગરે પર હરી રે લાવળો જે.
આમ ભૈયા જાઓ.
હાલો ભાઈ, લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરો અને જય માતાજી કોમેન્ટમાં લખો. માતાજીનું નામ લખવામાં પાપ ન થાય. હાલો 100 જણા જોવે છે, પ્લીઝ લાઈવને લાઈક કરવાનું ના ભૂલતા. ફટાફટ લાઈક કરી દીજો, કોમેન્ટમાં જય માતાજી લખજો.